જગતના તાત કહેવાતા ખેડૂત ઉપર જાણે કુદરતનો કાળો કહેર વરસી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ ગુજરાતમાં ખેડૂતોનો પાક તૈયાર થઈ જ ગયો હતો ને લણણીનો સમય જ હતો ને તેવામાં કમોસમી વરસાદે તેમના પાક ઉપર પાણી ફેરવી દીધું છે, જેને લઈને ખેડૂતોમાં એક તરફ નારાજગી પણ જોવા મળી રહી છે અને એક તરફ તેઓની આંખોમાં આંસુ પણ જોવા મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોએ સરકારની સામે સહાયની માંગ પણ કરી છે, પરંતુ હજી સુધી સરકાર તરફથી કોઈ પણ સહાયની જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે હવે આ અંગે તેમના ટેકે કોંગ્રેસના નેતા pal ambaliya આવ્યા છે અને તેમણે સરકારની નિષ્ફળતા પર તીખા પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે સરકારે હવે સર્વેના નાટક બંધ કરીને પાકના ધિરાણ માફ કરવા જોઈએ અને તેમજ પાકનું જે નુકસાન થયું છે તેને વાસ્તવિક સર્વે થવો જોઈએ અને તાત્કાલિક સહાયની જાહેરાત પણ કરવી જોઈએ. ત્યારે આપનું ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો છે તે અંગે શું કહેવું છે અને સરકાર દ્વારા શું સહાય કરવામાં આવશે તેને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.